રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન આજે એકાવન વર્ષ પૂર્ણ કરીને બાવનમાં વર્ષમાં જ્યારે પ્રવેશ કરી રહ્યું છે ભારતીય જનતા પાર્ટીના પિસ્તાલીસ વર્ષના શાસનમાં એક પરંપરા રહી છે કે રાજકોટના લોકોને સમયાંતરે બોલિવૂડના સારા સારા સિંગરો ફેમસ સિંગરોને રાજકોટમાં લઈ આવ્યા કારણ કે આ બધા સિંગરો એવા ઇન્ડિયા લેવલના ફેમસ સિંગરો છે કે જેના ટિકિટ શોમાં પણ ટિકિટો નથી મળતી એવા સિંગરોને આજે આપણે રાજકોટની જનતા માટે આજે એક બોલિવૂડનો ખૂબ મ્યુઝિકલ શો રાખ્યો છે ડીએચ કોલેજમાં સાંજે સાડા આઠ વાગે મ્યુનિસિપલ કોર્પોરેશનને આજે જ્યારે બાવનમાં વર્ષમાં જ્યારે પ્રવેશ કરી રહ્યા છે અનેકવિધ રાજકોટમાં વિકાસકામોની સાથે સાથે મ્યુઝિકલ ઇવેન્ટ સેવાકીય પ્રવૃત્તિઓ રાજકોટની જનતા માટે અમે લોકોએ કરી છે અને બાવનમા વર્ષમાં રાજકોટની જનતાનો અમે પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ માન્ય મેયરશ્રીને હું વિનંતી કરું કે આપણને સૌને આજની આ પ્રેસ વાર્તામાં સંબોધન કરશે પણ જ્યારે રાજકોટની અંદર કોર્પોરેશનનો આજે સ્થાપના દિવસ છે એટલે કે બાવનમાં વર્ષમાં તે મંગલ પ્રવેશ કરી રહી છે ત્યારે રાજકોટની પ્રજા પણ રંગીલા સ્વભાવ સાથે મિજાજી સ્વભાવ પણ તેનો હોય છે ત્યારે યુવાનોને જે કાર્યક્રમ માણવો ગમે તેવા કલાકારોનું આજે આપણે સંગીત કાર્યક્રમ મ્યુઝિક નાઇટનો રાખેલો છે ડીએચ કોલેજની અંદર રાત્રે સાડા વાગે આપ પણ પધારો રાજકોટની પ્રિય જનતા સહપરિવાર સાથે આ કાર્યક્રમને જોવા માટે સાંજે સાડા આઠ વાગે ડીએચ કોલેજની અંદર ભાવભર્યું નિમંત્રણ પાઠવીએ છીએ આઈ વુડ સે કે મેરે આઈ વિશ આ વિડીયો એ મેરે મમ્મી પાપા તક ભી પહોંચે ક્યુંકી જીતના ભી મ્યુઝિક મેં છોટાભાઈ અરમાનને કહે अपने मॉम डैड को प्राउड करने और खुश करने के लिए किया और कुछ रीज़न नहीं रहा लाइफ में एंड यहाँ पे इस जगह पे परफॉर्म करने का जो मौका मिला है थैंक यू थैंक यू सर थैंक यू सुरिंदर जी एंड आप सबको और आप पूछिए गाना तो मैं गा ही दूंगा मेरा काम है वो आप कुछ पूछना चाहते हो तो आप पूछ सकते हो तो। अच्छा ठीक जब तक आप गाना भी बाहर कर गया हो <laughs> <laughs> जब तक તેરી આંચ મેં બૂંદ મેં જલ ના લું જબ તક તેરે સાથ મેં ચાંદ તક મેં ચલ ના લું હા મેરે પાસ તુમ રહો જન કી બા કરો મેરા સાથ તુમ રહો જન કી બા ના કરો तू आती है सीने में जब जब सांस भरता हूँ तेरे दिल की गलियों से मैं हर रोज़ गुजरता हूँ हवा के जैसे चलती है तू रेत जैसे उड़ता हूँ कौन तुझे यू प्यार करेगा गाई गाई। जैसे मैं करता हूँ